કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભગવાન ભોળાનાથની જય. ચાલો આપણે ગાઈ જાગજો રે બેન. જાગજો એટલે ઉજાગરો નથી કરવાનો, ભગવાનના કાર્ય માટે, ભગવાનના નામ લેવા માટે આપણે જાગવાનું છે, એટલે જાગજો રે. જાગજો રે બેની, જાગવામાં માલ છે. જાગજો રે બેની, જાગવામાં માલ છે. તમારે ઘેર નાના બાળ છે રે બેની, જાગવામાં માલ છે. તમારે ઘેર નાના બાળ છે રે બેની, જાગવામાં માલ છે. આપી સંસ્કાર એને સુરવીર બનાવજો. આપી સંસ્કાર એને સુરવીર બનાવજો. રામ લક્ષ્મણની એને વાતો સંભળાવજો. રામ લક્ષ્મણની એને વાતો સંભળાવજો. ભરતને લવકુશ બનાવજો રે બેની, જાગવામાં માલ છે. ભરતને લવકુશ બનાવજો રે બેની, જાગવામાં માલ છે. તમારે ઘેર નાના બાળ છે રે બેની, જાગવામાં માલ છે. આપી સારા વિચાર સુરવીર બનાવજો. આપી સંસ્કાર એને સુરવીર બનાવજો. ગળથુલી માં એને ગીતા પીવડાવજો. ગળથુલી માં એને ગીતા પીવડાવજો. અભિમન્યુ એને બનાવજો રે બેની, જાગવામાં માલ છે. અભિમન્યુ એને બનાવજો રે બેની, જાગવામાં માલ છે. તમારે ઘેર નાના બાળ છે રે બેની, જાગવામાં માલ છે. આળસ રાખો તો ઘરમાં રાવણ છે. આળસ રાખો તો ઘરમાં રાવણ છે. દુર્યોધન પણ આજ સાથે તૈયાર છે. દુર્યોધન પણ આજ સાથે તૈયાર છે. નહીં રે જાગો તો બુરા હાલ છે રે બેની, જાગવામાં માલ છે. નહીં રે જાગો તો બુરા હાલ છે રે બેની, જાગવામાં માલ છે. તમારે ઘેર નાના બાળ છે રે બેની, જાગવામાં માલ છે. કુળને રોશન કરે એવા બનાવજો. કુળને રોશન કરે એવા બનાવજો.
કુળને રોશન કરે એવા બનાવજો, પ્રભુ કાર્ય કરે એવા એને બનાવજો, પ્રભુ કાર્ય કરે એવા એને બનાવજો. સત્સંગમાં તમે આવજો રે બેની જાગવામાં માલ છે. સત્સંગમાં તમે આવજો રે બેની જાગવામાં માલ છે. યોગેશ્વર કામમાં જાતને ઘસાવજો, યોગેશ્વર કામમાં જાતને ઘસાવજો. હસતા રહીને સદા જગને હસાવજો, હસતા રહીને સદા જગને હસાવજો. પ્રભુજીના લાડીલા બનાવજો રે બેની જાગવામાં માલ છે. પ્રભુજીના લાડીલા બનાવજો રે બેની જાગવામાં માલ છે. તમારે ઘેર નાના બાળ છે રે બેની જાગવામાં માલ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.